ફ્રેન્ડ્સ, આ બ્લાઉઝ તમે જોઈ રહ્યા છો તે લગભગ 25 વર્ષ જૂની સાડીનું બ્લાઉઝ છે. તો અત્યારે આપણે આનો રીયુઝ કરવાના છીએ, બ્લાઉઝનો રીયુઝ કરીશું. આ બ્લાઉઝની જે સ્લીવ છે તેનો આપણે અત્યારે જે બ્લાઉઝ બનાવવાનું છે તેમાં રીયુઝ કરવાના છીએ, તેમાં પેટર્ન બનાવીશું. અને અહીંયા તમે જોઈ શકો છો એકદમ ફિનિશિંગથી મેઇન ફેબ્રિક જોડે અસ્તર લગાવી લીધું છે. અને આ અસ્તર કેવી રીતે લગાવવું, ક્રીઝ વિનાનું અસ્તર બ્લાઉઝની સ્લીવમાં કે પૂરા બ્લાઉઝમાં કેવી રીતે લગાવવું તેનો વિડીયો આગળ આપેલો છે. સૌપ્રથમ આ એક્સ્ટ્રા ફેબ્રિક છે તે કટ કરી લેશું. હવે સ્લીવને આ રીતે ફોલ્ડ કરી અને ડિઝાઇન બનાવીશું. સૌપ્રથમ અહીંયા સેન્ટરથી 1.25 ઇંચ ઉપર માર્કિંગ કરી લેશું. હાઇટ છે તે અહીંયા 5 ઇંચ રાખીશું અને હવે આનું સેન્ટર માર્કિંગ કરીશું. અને અહીંયાથી 2 ઇંચ ઉપર બીજું માર્કિંગ કરી લઈશું. ફ્રેન્ચ કર્વનો યુઝ કરી અને અહીંયા પેટર્ન બનાવી લેવાની છે. હવે ફ્રેન્ચ કર્વને આમ ફેરવી લઈશું અને અહીંયા સુધી બીજો શેપ આપીશું. તમે જોઈ શકો છો ફ્રેન્ચ કર્વનો યુઝ કરી આ રીતે કોઈ પણ શેપ આપવાનો હોય તમે ખૂબ જ સરળતાથી અને ફિનિશિંગ સાથે આપી શકો છો. હવે આ જે શેપ ડ્રો કર્યો છે તેને સૌપ્રથમ કટ કરી લઈશું. કટિંગ કર્યા પછી આવી રીતે બનશે. તો અત્યારે મેં આને ઇસ્ત્રીથી લગાવી અને જે રીતે નેક રેડી કરીએ તે જ રીતે રેડી કરી લીધું છે. અને હવે આપણે બ્લાઉઝમાં સ્લીવમાં જ્યાં કટિંગ કર્યું હતું ત્યાં આને સેટ કરીશું. હવે પૂરા શેપમાં સિલાઈ લગાવવાની છે. આટલું માર્જિન રાખી અને સિલાઈ લગાવી લેશું.
તો અહીંયા તમે જોઈ શકો છો, એક જ સરખી વ્યવસ્થિત પૂરામાં સિલાઈ લગાવી લીધી છે. અને હવે આ રીતે કટરનો યુઝ કરી અને અહીંયા કટ લગાવી લઈશું. એકદમ નજીક નજીક લગાવવાના છે, જેનાથી વ્યવસ્થિત અને ક્રીઝ વિનાનું પલટાવી શકાય. હવે આને આ રીતે ફોલ્ડ કરી અને અહીંયા કિનારી પર દારી મશીન લગાવી લઈશું. હવે પૂરાને આ રીતે અંદર પલટાવી લઈશું અને આ જે એક્સ્ટ્રા કાપડ રાખ્યું હતું તેને આ રીતે અંદર ફોલ્ડ કરી અને પછી પલટાવીશું, જેનાથી અહીંયા નીચેની સાઈડ ફિનિશિંગ આપી શકાય. આ રીતે ફોલ્ડ કરી અને અંદર પલટાવી લઈશું. અને અત્યારે આપણે 5 નંબરની સિલાઈ લગાવવાની છે. તો આ રીતે આટલું રેડી કરી લીધા પછી એકવાર વ્યવસ્થિત ઇસ્ત્રી કરી લેવી, જેનાથી અહીંયા કંઈ પણ ક્રીઝ હોય તો તે સરખી થઈ જાય અને અંદરની જે પેટર્ન બનાવવાની છે તે ફિનિશિંગથી લગાવી શકાય. સ્લીવમાં આ રીતે ડિઝાઇન રેડી કરી લીધી છે. હવે આને સાઈડ પર રાખીશું અને આ બ્લાઉઝમાં જે sleeve છે તેને બ્લાઉઝથી અલગ કરી લેશું. તો આ રીતે sleeve અલગ કરી લીધા પછી આ જે રેડી કર્યું છે આપણે સ્લીવમાં ડિઝાઇન તેને આની ઉપર આ રીતે રાખીશું અને એકવાર અહીંયા ચોકથી માર્કિંગ કરી લેશું. આ રીતે માર્કિંગ કરી અને બધી બાજુ એક્સ્ટ્રા કાપડ રાખીને કટ કરી લેશું. તો આ રીતે ડિઝાઇન રેડી કરી લીધા પછી આ sleeve જોડે સેટ કરીશું. હવે પૂરામાં અહીંયા સિલાઈ લગાવી લઈશું. વ્યવસ્થિત એકદમ કિનારી પર સિલાઈ લગાવવાની છે. હવે અહીંયા સિલાઈ લગાવતી વખતે મશીનની સ્પીડ છે તે સ્લો રાખવાની છે, જેનાથી વ્યવસ્થિત કિનારી પર સિલાઈ લગાવી શકાય.
ને જ્યાં જરૂર પડે જ અહીંયા તમે જોઈ શકો છો થોડીક ક્રીઝ આવે છે. પ્રેશર ફૂટને આ રીતે ઊંચું કરી અને પાછું લગાવીશું, જેનાથી આ ક્રીઝ છે તે નીકળી જશે. હવે અહીંયા એકદમ કિનારી પર સિલાઈ લગાવી લીધા પછી અહીંયાથી જ આપણે બીજી સિલાઈ લગાવીશું. આ જે સિલાઈ લગાવી છે તેની બાજુમાં એક દાંતીનું માર્જિન રાખી અને બીજી સિલાઈ લગાવીશું. હવે આ સિલાઈ લગાવતી વખતે પણ મશીનની સ્પીડ થોડીક સ્લો રાખીશું, જેનાથી બંને સિલાઈ વચ્ચેનું જે ગેપ છે તે એક જ સરખો આવે. તો અહીંયા તમે જોઈ શકો છો કેટલી સરસ ડિઝાઇન રેડી થઈ છે અને એ જ રીતે બીજી સ્લીવ પણ રેડી કરી લીધી છે. અને તેમાં તમે સિલાઈ જોઈ શકો છો કેટલી સરસ એક જ સરખી અને વ્યવસ્થિત સિલાઈ લગાવી છે. આ રીતે સિલાઈનું ફિનિશિંગ લેશો તો ડિઝાઇનનો લુક છે તે વધારે સરસ આવશે. અને હવે અહીંયા જે આપણે 5 નંબરની સિલાઈ લગાવી હતી તે ખોલી લેવાની છે. આ રીતે તમે પણ જૂના બ્લાઉઝનો રીયુઝ કરી અને ડિઝાઇન બનાવી શકો છો. હજી આપણે આ બ્લાઉઝનો યુઝ કરી અને બેક પાર્ટમાં પણ ડિઝાઇન બનાવવાની છે, જે તમારે જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો કરી લેજો, જેથી એ વિડીયો પણ તમે જોઈ શકો.